આજે આપણે મસાલા ઢોસા કરવાના છે. પછી આ બટેકાનું ક્રશ કરીને માંજો બનાવી નાખ્યો છે. બટેકા ફોલ્યા અને ક્રશ કર્યા છે.
સરસ.
પછી કાંદા કાપી નાખ્યા, ટમેટા કાપી નાખ્યા. એ વઘારવા આમાં નાખવાના છે ને મસાલામાં.
હા.
અને પછી આ કોબી દાળમાં નાખવાની છે. દાળ બનાવી છે, દાળ બનાવી છે ને તેમાં નાખવાનું છે.
મૈસૂર દાળ કરવાની છે.
આ લીમડી નાખી. હવે આપણે મસાલા બટેકાનો મસાલો બનાવીએ. હવે એને વઘારી દઈ, લીમડીને એવું નાખી. ચાલો, હવે આપણે વઘાર કરવાનો છે.
મમ્મી મસાલા ઢોસા બનાવવાના છે એટલે બટેકાનું વઘાર કરે છે. મમ્મી, તેલ આવી ગયું લાગે છે. ખાલી કાંદા જ નાખજો. હમ.
હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. પછી આમાં હળદર પણ થોડીક એડ કરવાની છે. હવે આ આદુ મરચી આપણે પીસી નાખ્યા છે ને, હવે આદુ મરચી ખાંડી અને હવે આમાં નાખવાના છે. હવે આપણે આ ટમેટા પણ નાખવાના છે અંદર. હવે આ ઘડી આ ટમેટા સડી જવા આવે ને પછી બટેકા નાખવાના, માંજો એનો આમાં નાખી અને ભેળવી દેવાના.
શું નાખ્યું મમ્મી?
હિંગ નાખી.
અચ્છા.
હવે આ લીંબુ આપણે પણ સ્વાદ પ્રમાણે લીંબુ નાખવાનું છે.
હવે આપણે આની અંદર બટેકાનો માંજો આપણે નાખવાનો છે આવી રીતથી.
વાવ મમ્મી.
હવે આપણે આ ટોપરાની ચટણી કરવાની છે, એટલે પહેલાં કટ કરી નાખી, કટ કરી અને પછી મિક્સરમાં પીસી નાખશું બધું, પછી ચટણી બનાવવાની છે. ટોપરાની ચટણી ખાવાની છે આપણે. ટોપરાની ચટણી છે. ટોપરાની ચટણીમાં મરચાં ઝીણા ઝીણા સુધારી નાખી દઈએ ને ચટણી બનાવવાની છે આપણે ટોપરાની.
પછી આમાં ધાણા એડ કરવા પડશે ને મમ્મી?
હા, ધાણા નાખવાના છે થોડા થોડા, ડાળિયા પણ નાખવાના છે આપણે.
Trishiv
મિક્સરમાં પીસી નાખવાનું છે બધું, પછી ભેગું કરી આ રીતથી બધી ક્રશ કરી અને કાઢી લેવાની છે આપણે આમાં.
ઢાંકણું દેજો, નહીતર ઉડશે બધી. ઉપર હાથ રાખજો, હાથ રાખો.
હવે આપણે આ ઢોસાનું બેટર બનાવ્યું છે. આ 3 વાટકા રવો લીધો છે અને 1 વાટકો ચણાનો લોટ લીધો છે અને આ રીતનું બેટર બનાવી નાખ્યું છે પેપર બનાવવા માટે. હવે આના બનાવવાના છે આપણે પેપર ને એની અંદર માંજો નાખવાનો. મસાલા ઢોસા બનાવવાના છે ને તે.
બેહવા દે ઘડીક હો, ઊભી નહીં થાય, બેહવા દે.
બોલો.
આ બટેકાનો માંજો અહીંયા લઈ અને આ રીતથી મલપા નાખવાનો.
મમ્મીનો હાથ આવે બહુ.
મસાલા ઢોસા. ચલો, ઢોસા તૈયાર થઈ ગયા છે.
લેતે તો લેવા જાશો?
હા.
અહીં બે છે ને?
કમાતો નથી. એ કમાતો નથી.